આજે મારે કંઈ બોલવું નથી, પરંતુ મારે જાણવું છે જાહેર જનતા પાસેથી કે આ વિડીયો જોઈને તમે મને ચોક્કસથી એ જણાવજો કે એક વેલ ટ્રેન ડિસિપ્લિન લઈ અને કોઈ પણ પોલીસ કર્મચારી પોલીસનો યુનિફોર્મ પહેરે એ અને રોડ સાઈડ ઉપર રોમિયોગીરી કરે, લુખાગીરી કરે, મારામારી કરે, એવા લુખાઓ અને વેલ ટ્રેન પોલીસ કર્મચારીઓમાં શું ફરક હોય છે?
હાજી.
કોણ માર્યું?
આ બધા લોકોએ માર્યું, બધા લોકો.
હાજી. હવે વાત કરો ને ભાઈ, માર્યું ને તમે છોકરાએ? આવો.
બરાબરનું કામ કરે છે અને મારી સાહેબ, આ ભાઈને કોણે મારી દેવાનું ભાઈ?
જો ખાલી.
નથી, એ ભાગ્યો એમાં દંડો અડી ગયો.
ભાગે.
અડી નહીં જાય દંડો સાહેબ, અડે નહીં.
મારી વાત સાંભળો, કોઈ ભાગે નહીં.
સાહેબ, દંડો અડે નહીં.
ક્યાં ઉભા રહ્યા?
માર્યું કોણે?
ઉભા રહ્યા? કોઈએ માર્યું નથી ભાઈ.
માર્યું કોણે?
કોઈને.
એમ.